અગર તમારા ઘેર બી ભાત વધ્યા છે અને વિચારો છો શું બનાવીએ, એ બી 10 જ મિનિટમાં, તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. જેટલી ખાવામાં ટેસ્ટી છે, બનાવવામાં એટલી જ સહેલી છે. મેં અહીંયા એક વાટકી જેટલા ભાત લીધા છે. એને હવે આપણે મિક્સર જારમાં લઈ લઈશું. એક વાટકી જેટલી સૂજી લેવાની છે અને અડધી વાટકી જેટલું આપણે આમાં દહીં એડ કરવાનું છે. હવે અડધી વાટકી જેટલું આપણે આમાં પાણી એડ કરવાનું છે. બધાને હવે એકદમ સરસ આપણે મિક્સ કરી દેવાનું મિક્સર ગ્રાઇન્ડરમાં. જ્યારે સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારે જો કંઈક આટલું ઘટ બેટર આપણું બનીને રેડી થઈ જશે. હવે આ બેટરને આપણે એક ખુલ્લા વાસણમાં લઈ લઈશું. મિક્સર જારમાં જે બી ચોટ્યું હોય એની અંદર થોડું પાણી નાખીને એ બી વાટકામાં લઈ લેવાનું. જો કંઈક આટલું ઘટ બેટર હોવું જ જોઈએ. હવે જે બી તમને મનગમતી વેજીટેબલ્સ હોય કે જે તમારા ઘરે હોય એ બધી વેજીટેબલ્સ તમે આમાં નાખી શકો છો. મેં અહીંયા ગાજર, કેપ્સિકમ, લીલિયા મરચાં અને કાંદા અને મકાઈના દાણા એડ કર્યા છે. તમારી જોડે જે વેજીટેબલ્સ હોય એ બધી તમે આમાં નાખી શકો છો. હવે મેં અહીંયા થોડી કોથમીર એડ કરી છે. સ્વાદ મુજબ મેં અહીંયા મીઠું એડ કર્યું છે અને અડધી ચમચી જેટલું મેં અહીંયા ચીલી ફ્લેક્સ એડ કર્યું છે. ચીલી ફ્લેક્સ ઓપ્શનલ છે, હોય તો નાખજો, નહીં તો ચાલશે. હવે બધાને સરસ રીતે મિક્સ કરી દેવાનું. મિક્સ કરીએ અને બેટર હજુ બી ગાઢું થઈ જાય તો અડધી વાટકી જેટલું હજુ પાણી આપણે આમાં એડ કરી દેવાનું અને કંઈક આપણું રેડી છે એકદમ સરસ બેટર. હવે આને એક વઘાર આપવાનો, જેથી આની અંદર જે આપણે રેસીપી બનાવીએ બહુ જ ટેસ્ટી બને. 2 ચમચી જેટલું તેલમાં અડધી ચમચી જેટલું રાઈ, 1 ચમચી જેટલું કાળા તલ અને 1 ચમચી જેટલું સફેદ તલ અને થોડા કડી પત્તા એડ કરીને વઘારને આપણે આની ઉપર નાખી દેવાનું અને બધાને સરસ રીતે મિક્સ કરી દેવાનું. જે વઘારિયામાં વઘારી કર્યું હતું એમાં જ હવે 2 ચમચી જેટલું તેલ એડ કરવાનું અને એને સરસ રીતે ગરમ કરવા દેવાનું. તેલ જ્યારે ગરમ થઈ જાય તો જે આપણે બેટર રેડી કર્યું હતું એ બેટરને કંઈક આવી રીતે 2 ચમચા ભરીને આની અંદર નાખવાનું અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની. એક બાજુ શેકાઈ જાય એટલે આપણે એને સરસ રીતે પલટી દેવાનું. શેકાઈ જાય પછી જ પલટવાનું છે, એ પહેલાં નથી પલટવાનું. બસ આવી જ રીતે ઉલટ પુલટ કરીને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે શેકવાનું છે. બીજી બાજુ પલટી અને તેલ ઓછું લાગતું હોય તો 1 ચમચી જેટલું તેલ પણ તમે નાખી શકો છો. કંઈક આવી રીતે એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને શેકવાનું છે અને રેડી છે એકદમ ક્રિસ્પી અને ચટપટી અને વેજીટેબલથી ભરપૂર ઇડલી. આ એકવાર જરૂરથી ટ્રાય કરજો. આને પેનકેક પણ કહેવાય, વેજીટેબલ પેનકેક. રેસીપી ગમે તો લાઇક, શેર, કમેન્ટ કરવાનું ના ભૂલતા. મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.